ભ્રષ્ટાચારના વિડીયોનો મામલો. આહવાના બોરખલ ગામ નજીક બની રહ્યા છે ચેકડેમ. ચેકડેમના કામમાં ભ્રષ્ટાચારનો કોંગ્રેસે આરોપ લગાવ્યો છે. કોંગ્રેસના જિલ્લા કાર્યકારી પ્રમુખ સ્નેહલ ઠાકરે આરોપ લગાવ્યો છે. આરોપ લગાવતો વિડીયો વાયરલ થયો છે. વિડીયો વાયરલ બાદ ધારાસભ્ય વિજય પટેલ એક્શનમાં આવ્યા છે. ધારાસભ્ય વિજય પટેલે સ્થળની મુલાકાત કરી. સમગ્ર મામલે ધારાસભ્ય બોલ્યા, દમણગંગા યોજના હેઠળ ડેમની હાલ કામગીરી ચાલી રહી છે. અધિકારી અને કોન્ટ્રાક્ટરને ક્વોલિટી કામ કરવા સૂચના આપી છે.
આજે સોશિયલ મીડિયાના માધ્યમથી જે જાણવા મળ્યું છે એ એમ તો ખૂબ જ ગંભીર બાબત છે, કારણ કે જોવામાં આવ્યું છે કે આટલા મોટા ચેકડેમમાં જે ડેમમાં નકરા પથ્થરો નાખીને જે કામ કરવામાં આવ્યું છે ને આ પહેલી વખત નથી એમ વાયરલ થયું છે. ડાંગ માટે કહી શકાય કે આ ખૂબ જ સામાન્ય બાબત છે, કારણ કે દર ચોથા પાંચમા કામમાં આ જ રીતનો ભ્રષ્ટાચાર અને આ જ રીતની ગોબાચારી જોવા મળે છે. અને એના પછીની પ્રતિક્રિયા જોઈએ તો ડાંગના નેતાઓએ આપી છે, પરંતુ મારે આજે આ યાદ કરાવવું છે કે ધારાસભ્યશ્રીએ આજે જે વાત કરી છે એ અગાઉ એમણે શિવારી માળમાં પણ સૂચના આપી હતી. તો એનો મતલબ એ છે કે શું ધારાસભ્યનું કંઈ ચાલતું નથી કે પછી એમની પણ કટકી હોઈ શકે? કારણ કે આ એ સીધો જવાબ છે ભય વગરના ભ્રષ્ટાચારમાં ડાંગના પ્રભારી મંત્રીશ્રીએ જે અનંતભાઈ પર જે અને ચૈતરભાઈ પર જે કટકીનો અને ટકાવારીનો જે આક્ષેપ લાંછન લગાવ્યું હતું, એનો સીધો જડબાતોડ જવાબ આજે ડાંગમાં મળી ગયો છે.
કે જે દમણગંગા યોજના અંતર્ગત જે ડેમોનું નિર્માણ થઈ રહ્યું છે એમાં બોરખલ ગામની અંદરની પણ ફરિયાદો આવેલ હતી અને અમને મીડિયા દ્વારા આ જાણ થઈ, જેથી અમે પણ આ દમણગંગા વિભાગના જે અધિકારીઓ છે એ અધિકારીઓને સાથે લઈને ડાંગ તાલુકા પંચાયત આહવાના પ્રમુખ શ્રી સુરેશભાઈ ચૌધરી સાથે અમે સ્થળ પર ત્યાં ગયા હતા, એની વિઝિટ લીધી હતી અને આ બાબતે અમે અધિકારીશ્રીઓને, ઇજારદારશ્રીઓને અમે સ્ટ્રિક્ટલી સૂચના આપી છે કે આ બાબતે જે નીતિ નિયમ અનુસાર જેવું કામ કરવાનું છે એ રીતે કામ કરવું જોઈએ, ક્વોલિટીમાં કામ થવું જોઈએ, સમય મર્યાદામાં કામ થવું જોઈએ, પાણીનો છંટકાવ વ્યવસ્થિત થવો જોઈએ. આ બાબતે અમે એમને સૂચના આપી છે અને વિભાગના પણ એ કોઈ પણ કર્મચારી આ જ્યારે કામગીરી ચાલતી હોય ત્યારે ત્યાં ઊભા રહીને કામગીરી થાય એવી પણ સૂચના આપી છે.